ડ્રાઇવિંગ ટેસ્ટને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે, કેમ કે આવતીકાલે રાજ્યભરમાં લાયસન્સ માટે નહીં યોજાય Driving Test. સર્વરમાં ટેકનિકલ ખામીના કારણે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક રહેશે બંધ. રાજ્યના ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ આવતીકાલે નહીં યોજાય. પાંચ ઓગસ્ટની અપોઇન્ટમેન્ટને રીશેડ્યુલ કરવામાં આવશે. બે દિવસીય આરટીઓના સર્વરમાં ધાંધિયા છે અને તેના કારણે જ આ નિર્ણય લેવામાં આવ્યો છે કે આવતીકાલે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ નહીં યોજાય. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, સતત બે દિવસથી આરટીઓના સર્વરમાં મુશ્કેલી ઊભી થઈ રહી છે, તેના કારણે શું તકલીફો અત્યારે સર્જાઈ?
તો જેમણે અપોઇન્ટમેન્ટ લીધેલી હોય છે, ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક આવેલા છે તેના ઉપર લાયસન્સ મેળવવા માટે ટેસ્ટ આપવાની, પરંતુ છેલ્લા બે દિવસથી એટલે કે ગઈકાલે પણ લોકો ધક્કા ખાય અને પાછા ગયા હતા અને આજે પણ લોકોને ધક્કા પડ્યા હતા. એનું કારણ એ છે કે જે ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક અને ભારત સરકારનું પરિવહન પોર્ટલ અંતર્ગતનું જે સારથી પોર્ટલ છે એ બંને વચ્ચે ટેકનિકલ ખામી સર્જાઈ છે અને એ ટેકનિકલ ખામીના કારણે ઓટોમેટેડ ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ ચાલુ નથી થતો. પરિણામે આ બે દિવસથી લોકો ધક્કા ખાય છે. આવતીકાલે પાંચમી તારીખની જે અપોઇન્ટમેન્ટ હતી એ અપોઇન્ટમેન્ટ તમામ રદ કરી દેવામાં આવી છે અને એને રીશેડ્યુલ કરી આપવામાં આવશે. એ તારીખ હજુ જાહેર નથી કરી રાજ્યના વાહન વ્યવહાર કમિશનર દ્વારા, પરંતુ રીશેડ્યુલ થશે એટલે કે આવતીકાલે કોઈ ધક્કો ના ખાય એ માટે અત્યારથી એક પ્રેસ not છે એ રિલીઝ કરવામાં આવી છે વાહન વ્યવહાર કમિશનર દ્વારા. સૌથી મહત્વની બાબત એ છે કે વાહન વ્યવહાર માટેનું જે પોર્ટલ છે, સારથી પોર્ટલ, તે ઘણી જ જગ્યાએ કેટલાય દિવસો સુધી કાર્યરત નથી હોતું, તેમાં કોઈને કોઈ ખામી સર્જાતી હોય છે. પરંતુ પહેલી વખત ખૂબ જ મોટા પ્રમાણમાં એટલે કે રાજ્યની તમામ આરટીઓ કચેરી અને એ આરટીઓ કચેરીના જે ઓટોમેટેડ ટ્રેક આવેલા છે તેની સાથેનું જે કમ્યુનિકેશન છે, કમ્યુનિકેશન કોલેપ્સ થયું છે અને એના પરિણામે આ સૌથી મોટી સમસ્યા બે દિવસથી સર્જાય છે.
જી
આવતીકાલની અપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ થશે, પરંતુ ક્યારથી આ ફરીથી
જી હિરેન, આભાર જાણકારી આપવા માટે. તો સર્વરમાં ટેકનિકલ ખામીના કારણે આવતીકાલે લાયસન્સ માટેની ડ્રાઇવિંગ ટેસ્ટ નહીં યોજાય.